શહેરના બી ડિવિઝન પોલીસે લૂંટ અને અપહરણના ગુનામાં સંડોવાયેલા બે આરોપીઓની ગણતરીના કલાકોમાં પકડી કાયદેસરની કાર્યવાહી કરી બનાવની પ્રાપ્ત માહિતી અનુસાર અંકલેશ્વરમાં ગડખોલ ગામના આયુષ્યમાન ભારત હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટરમાં નર્સ તરીકે ફરજ બજાવતા દિવ્યાબેન કરમસિંહ વસાવાનું તેમના પતિએ અપહરણ કર્યું હતું અઢારમી સપ્ટેમ્બરના રોજ મર્ડરના કેસમાં જામીન પર છૂટેલા પતિએ દિવ્યાબેન સાથે જબરજસ્તી વાત કરવાનો પ્રયાસ કર્યો હતો દિવ્યાબેને તેમને જતા રહેવાનું કહ્યું હતું શક્તિધામ મંદિરના કમ્પાઉન્ડમાંથી પસાર થતી વખતે પતિ અને તેના એક્ટિવા પર આવી નીચે પાડી દીધા હતા આરોપી રાકેશ વસાવાએ પોતાની ફોઈના ઘરે પારડી લઈ જવાની વાત કરી હતી તેણે ચપ્પુથી મારી નાખવાની ધમકી આપી અપહરણ કર્યું હતું વાલિયા ચોકડી પાસે પોલીસની ગાડી જોઈ એક્ટિવા ધીમું પાડતા દિવ્યાબેન કુદીને પોલીસ પાસે પહોંચ્યા હતા આરોપીઓ ત્યાંથી ફરાર થઈ ગયા હતા બી ડિવિઝન પોલીસ મથકના પીઆઈવીયુ ગરડિયાએ અલગ અલગ ટીમો બનાવી તપાસ હાથ ધરી હતી બાતમીના આધારે આરોપી રાકેશકુમાર વસાવા અને કમલકુમાર વસાવાની ધરપકડ કરવામાં આવી છે પોલીસે ગુનામાં વપરાયેલ મોપેડ નંબર જી જે સોલ ડીએ બાવીસ ઓગણસી પર કબજ કર્યું છે આરોપીઓ બી ડિવિઝન પોલીસ મથકમાં લૂંટ અને અપહરણના કેસમાં સંડોવાયેલા છે રાકેશ વસાવા અગાઉ પણ અનેક ગુનાઓમાં સંડોવાયેલા હોવાનું બહાર આવ્યું છે